પૂર્વ અને પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસ અધિકારીઓનું દિલ્હી ખાતે સન્માન કરવામાં આવ્યું. તાજેતરમાં દિલ્હી ખાતે નકલી વેપાર અને દાણચોરી વિરોધની ચળવળની આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ હતી. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તેમજ કર્મચારી અને પશ્ચિમ કચ્છના એસઓજી અને એલસીબી દ્વારા માદક પદાર્થોની હેરાફેરી તથા તસ્કરી સામે ઝુંબેશ હાથ ધરી પકડવામાં આવ્યું હતું, ત્યારે બંને જિલ્લાના પીઆઈનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન થયું હતું. Federation of Chamber of Commerce અને ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બિનઅધિકૃત પ્રવૃત્તિને રાષ્ટ્રવ્યાપી રીતે અટકાવવા અને સરકારી એજન્સીઓ વચ્ચે સંકલન જળવાઈ રહે તે માટે આ સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં રાષ્ટ્રીય સ્તરે કરાયેલી પ્રશંસનીય કામગીરી બદલ અધિકારીઓ, કર્મચારીઓની નોંધ લેવાઈ હતી. આ અંતર્ગત સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારની સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ એલસીબીના પીઆઈ એન એન ચુડાસમા દ્વારા તાજેતરમાં મેઘપર બોરીચી અંજાર ખાતેથી માદક પદાર્થ હેરોઇન તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ બાર લાખ વીસ હજાર આઠસો નવના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને પકડી પાડ્યા હતા. તેમજ એલસીબીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ગલાલભાઈ ડી પારગીની બાતમીના આધારે માદક પદાર્થ કોકેઇન જથ્થો બ્યાસી પોઈન્ટ આઠસો છાસઠ કિલોગ્રામ પકડ્યો હતો. આ ઉપરાંત પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસમાંથી એસઓજીના પીઆઈ વિનોદ વી ભોલાએ માધાપરમાંથી બે કરોડ દસ લાખના હેરોઇનના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડ્યા હતા. ફાયરિંગ સાથેનું આ દિલધડક ઓપરેશન તેમણે સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. તેમજ પશ્ચિમ કચ્છ એલસીબીના પીઆઈ સંદીપસિંહ એન ચુડાસમાએ વર્ષ બે હજાર ત્રેવીસમાં નખત્રાણા પોલીસ વિસ્તારમાંથી નકલી નોટો કબજે કરી હતી. આ ચારેયની પ્રશંસનીય કામગીરી બદલ તેમની પસંદગી થતાં દિલ્હીના સમારોહમાં એવોર્ડ કોપી તથા પ્રશંસાપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં આંતરરાષ્ટ્રીય તેમજ રાષ્ટ્રીય સ્તરના વિવિધ વિભાગોના અગ્રણીઓએ વક્તવ્ય આપી માર્ગદર્શન આપ્યું હતું.